જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક માહિતીના વિડીયોમાં તમારા બધાનું ખેડૂત પરિવારમાં સ્વાગત છે. હરેક વિડીયોમાં માહિતી આપતા હોય, આ વિડીયોમાં મગ વિશે ખાસ પચાસ પંચાવન દિવસ પછી મગમાં શું કાળજી રાખવી જોઈએ, શું દવાનો છંટકાવ કરવો જોઈએ તેના વિશે સંપૂર્ણ માહિતી આપી છે. એના પહેલાં ખાસ એ કહી દઉં કે ચોમાસામાં જે પણ મગફળીનું વાવેતર કરતા હોય એના માટે જીવીસ બિયારણ અમારી પાસે જ છે અને રાજુભાઈ પાસે છે, જેનું વેચાણ અમે ચાલુ કરી દીધું છે અને ખુદના ખેતર ખેતરમાં જ અમે જે બિયારણ બનાવ્યું છે. જો તો તમારે કોઈને લેવો હોય તો આ કોન્ટેક્ટ નંબર ઉપર તમે કોલ કરજો અને તેનું બિયારણ અને ભાવતાલ તેમાં કહી દેશું. તો રાજુભાઈ, મગમાં પચાસ પંચાવન દિવસે શું કાળજી રાખવી જોઈએ, શું માવજત કરવી જોઈએ તેના વિશે અમારા ખેડૂતભાઈને જણાવો.
રામ રામ બધા ખેડૂત મિત્રોને. નિલેશભાઈ, મગ અત્યારે લગભગ ચાલીસ પચાસ દિવસના તો થઈ ગયા છે. નિલેશભાઈ, એક તો સિત્તેર દિવસ પાક ભાઈ પાકતી જાય જ છે, બરોબર. અને એમાં આપણે જે કંઈ સારવાર કરવી હોય ને ટૂંકા ગાળામાં કરવી પડે, કારણ કે અત્યારે લગભગ ખેડૂતને ચાલીસ પચાસ અથવા પંચાવન દિવસે પાક લગભગ મગ થઈ ગયો. તો હવે જે અત્યારનો જે સમય છે એ ખેડૂત મિત્રો ખાસ આસવવાનો છે, કારણ કે લગભગ ફ્લાવરિંગ સ્ટેજ લગભગ બધાને ફ્લાવરિંગ સ્ટેજ આવી ગયું છે. તો એમાં શું કરી શકાય કે ખાસ ફ્લાવરિંગ, જો ઘણા ખેડૂતને ગયા વર્ષ પણ એવું બન્યું હતું કે જે બિયારણનો ફોલ્ટ એવું કે જે હોય, મગે ફ્લાવરિંગ પકડ્યું જ નહોતું અને ખેડૂતને લગભગ બહુ મોટું નુકસાન ગયું હતું. તો એના માટે શું કરી શકાય ખેડૂત મિત્રો? એના માટે ખાસ હું તમને જણાવું કે જે સાઇન આવે છે ફ્લાવરિંગની દવા, એ ખાસ છાંટવાની છે. મગ, અડદ, અડદમાં પણ એવું બનતું હોય કે ફ્લાવરિંગ ન પકડે, કારણ કે આ પાક એવો છે, જો હવામાન એવું હોય, પાણી વધી જાય અને જે નાઇટ્રોજન, ઘણા ખેડૂતો નાઇટ્રોજન વધારે, યુરિયા વધારે નાખી દેતા હોય, જે પાકમાં નાઇટ્રોજન વધી જાય એટલે એ ફ્લાવરિંગ લેવાનું ભૂલી જાય નિલેશભાઈ, અને ગ્રોથ કરવા માંડે. એટલે ખેડૂત મિત્રો ખાસ નાઇટ્રોજન હવે આપવાનું થતું જ નથી. મગ હોય, સોરી હોય, અડદ હોય કે તલ હોય, કોઈ પણ વસ્તુના ઉનાળુ પાકમાં નાઇટ્રોજન આપવાનું થતું નથી. આના માટે તમને કહી દઉં તો કે સાઠ પંદર એમએલ નાખવાની છે સોળ લીટર પંપમાં. અને જો તમારે ફ્લાવરિંગની હજી વાર હોય તો આમાં બાર એકસઠ નાખવાનું છે, એટલે ફૂટ વધારે થાય, ફૂટ વધારે એટલે ફ્લાવરિંગ વધારે આવી છે. તો આ બે કાળજી રાખવાની છે. જો તમારે ઈળનો પ્રશ્ન પણ અટાણે આવે છે, ક્યાંક ક્યાંક આવે છે, જો તમારી ઈળ હોય તો જે એમામેટિક બેક્ટોય એક પોઈન્ટ નવ ટકા એક દવા આવે એ લ્યો તો વીસ એમએલ નાખવાની છે. બીજી એક આવે એમામેટિક બેક્ટોય જે પાંચ ટકા આવે નિલેશભાઈ, જો એ લ્યો તો તમારે દસ ગ્રામ લેવાની છે સોળ લીટર પંપમાં. એટલી ખાસ કાળજી રાખજો, ઉત્પાદન પણ સારું મળશે.
રાજુભાઈ, અત્યારે તાપમાન એમ જોઈએ કે હરેક દિવસે વધતું જાય છે અને આંકડો વધારે થતો જાય છે, તો ઉનાળો ફૂલ છે અને તાપમાન પણ વધારે છે, તો કયા સમયે પાણી પાવું જોઈએ જેથી મગમાં પણ સારો ફાયદો રહે?
ખેડૂત મિત્રો, મગ અને એ આપણી જમીન ઉપર નિર્ભર રાખે નિલેશભાઈ, આપણી જમીન કેટલો ભેજ પકડી રાખે. જો ઘણાને આસી જમીન હોય અને પાણી દળી જતું હોય તો એને લગભગ પાંચ સદીએ પાણી ઉનાળામાં પાવું પડતું હોય. અને જો તમારી જમીન ભેજ પકડી રાખતી હોય અને પાણી ભરાતું હાલતું હોય તો એમાં ઘણા મગમાં સુકારાનો પ્રશ્ન આવે, કારણ કે જેટલું પાણી ભર્યું એટલું ફૂગજન્ય રોગો, જમીનજન્ય ફૂગ રોગ આવવાનો જ છે. તો એમાં આઠ દસ દીએ પાય હગાય અને પાવા ઉપર જ ફ્લાવરિંગ નક્કી થાય. એટલે પા પિયતમાં ખેડૂત મિત્રો ખાસ કાળજી રાખજો.
મગમાં આપણે ફ્લાવરિંગ આવી ગયું હોય અને શીંગું બંધાવા માંડી ગયું હોય તો વધારે શીંગું થાય અને સારું દાણો ભરાય એના માટે કયો દવાનો છંટકાવ કરવો જેથી ઉત્પાદનમાં થોડોક ફેર પડી શકે?
ખેડૂત મિત્રો, જો તમારો ફ્લાવરિંગ લાગી ગયું હોય અને શીંગું બંધવાની ચાલુ થઈ ગયું હોય તો નિલેશભાઈ એમાં ખાસ પોટાશ અને ફોસ્ફરસની જરૂર પડે. જે મેં આગળ વિડીયોમાં આપણે કીધું કે ફોસ્ફરસનું કામ છે નવી ડાળી ફોડવી, નવું ફૂલ લેવું, અને પોટાશનું કામ છે કે જે શીંગ બની ગઈ એમાં દાણાની સંખ્યા વધારવી, દાણાની ક્વોલિટી વધારવી. તો ખેડૂત મિત્રો, જીરો બાવન સોત્રી જે હું હર વિડીયોમાં કહું છું, બહુ સારું કામ છે ખેડૂત મિત્રો આનું, કારણ કે જે વોટર સોલ્યુબલ ખાતર આવે એ આપણે સારી કંપનીનું લેવાનું છે. અમે જે વિડીયોમાં બતાવતા હોય એનાથી કોઈ તમારે મતલબ રાખવો નહીં, કારણ કે એ તો અમારે તો તમને બતાવવા હાટું પેકેટ રાખવું પડે, બાકી કોઈ માર્કેટિંગ અમે નથી કરતા. એટલે જીરો બાવન ચોત્રીસ અને જે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર આવે, જો આનો છંટકાવ કરી દો તો ફ્લાવરિંગમાં કાયદેસર વધારો થાય. જો તમારે આનો અનુભવ કરવો હોય તો તમે બે ત્રણ પારિયા મૂકી શકો, રિઝલ્ટ કાયદેસર છે. ઘણા ખેડૂત મિત્રો નિલેશભાઈ ભૂલ કરતા હોય, ઉનાળામાં દવાનો છંટકાવનો સમય કયો એ મેં આગળ પણ કીધું હતું ને અત્યારે અત્યારે પણ કહું છું કે સમય સવારને જો દવા છાંટીને, ઘણા ખેડૂત મિત્રો સવારે દવા છંટકાવ કરતા હોય તો એમાં મધુમાખી વધારે હોય સવારના સમયમાં, અને મધુમાખી જે ફરતી હોય ને એનાથી પણ ફ્લાવરિંગ અને સિંગ બંધાવવામાં ઝાઝો ફાયદો થાય. તો સવારમાં દવા છાંટવાની નથી અને દવા સાંજે પાંચ વાગ્યા પછી જ છાંટવાની છે. જો તમે બપોરે તાપમાન વધારે હોય ને દવા છાંટી દો, છાંટતા હોય તો ઘણી લગભગ ચાલીસથી પચાસ ટકા આપણા છોડ પોઈતા મોર જ બાષ્પીભવન થઈ ઉડી જતી હોય. એટલે આયા ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. ખેડૂત મિત્રો, જ્યારે તમે દવા છાંટતા હોય અને તાપમાન વધારે હોય, ચાલીસ ડિગ્રીની માથે તાપમાન હોય ત્યાં આપણે જ્યારે દવા છાંટતા હોય એટલે એ જે આપણો દવાનો સ્પ્રે હોય લગભગ પચીસથી ચાલીસ ટકા બાષ્પીભવન થઈને દવા ઉડી જતી હોય ને આપણે દવાનું રિઝલ્ટ મળતું ન હોય. અને અહીંયા હું તમને ખાસ કીધું, જો ઈયળ હોય તો દવા ઈયળની નાખવાનું ભૂલતા નહીં. અને ખેડૂત મિત્રો, જે આજે અમે ભલામણ કરી એ લગભગ એક બે દિવસમાં અમે એગ્રો જઈ એની કિંમત સહિતની માહિતી આપશું. અને એક બીજી વાત આવે છે નિલેશભાઈ, અટાણે એક ક્રેઝ છે, મોટો ક્રેઝ. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો મારી તો વાત ઉપર, ગિરનાર શિયાળ ખેડૂતને બસ ગિરનાર શિયાળ વાવવી છે અને વવાય હોતે માંડવી બહુ સારી છે અને અલગ જાત છે, બીજી મગફળી કરતા હાવ અલગ જ જાત પડે છે નિલેશભાઈ. જે કૃષિ નિષ્ણાતો એમ કહે છે કે એનું તેલ છે ને બહુ બેસ્ટ છે નિલેશભાઈ, કારણ કે એ સંશોધન કરવામાં વૈજ્ઞાનિકને બહુ ઝાઝો સમય લાગ્યો, કારણ કે વૈજ્ઞાનિકને એ વસ્તુ અલગ જ બનાવવી હતી અને બનાવી હોત અને હોવાય. ઘણા ખેડૂત મને પ્રશ્ન પૂછતા હતા, હોવાય હોત, પણ કાળજી એ રાખવાની છે કે બિયારણ તમે લ્યો એ ઓરિજિનલ છે, એંસી ટકા ઓરિજિનલ નથી આવતું. એટલે તમારે જો ક્યાંયથી પણ બિયારણ બિયારણ લ્યો, જે વિશ્વાસપાત્ર સંસ્થા હોય ત્યાંથી, અથવા તમારા સંબંધીએ કોઈ વાવેતર કર્યું હોય ત્યાંથી, નકર ભેળ શેડ જ આવે છે. કારણ કે આનું વધારે વાવેતર આંધ્રપ્રદેશમાં થાય છે, ત્યાંથી આવે છે, બરોબર. એટલે લેવામાં એટલી કાળજી રાખજો, ઓરિજિનલની ખાતરી કરીને લેજો અને સો ટકા હોય. એની ઉત્પાદનની વાત કરું તો લગભગ જે ઘણા ખેડૂત મિત્રો સંશોધન વાત કરતા હોય કે જુનાગઢ યુનિવર્સિટીનું સંશોધન છે, જુનાગઢ યુનિવર્સિટીનું સંશોધન આ નથી, આ છે આખા ભારતની એક સંસ્થા છે નિલેશભાઈ, જેડીઆર, જે મગફળીનું જ સંશોધન કરે છે. એ એની સંશોધન કર્યું, બહાર જુનાગઢથી પડ્યું, એટલે બહુ સારી જાય છે, વાવી શકાય, બિયારણ ઓરિજિનલની ખાતરી કરીને.
તો આ તે ઉનાળા પાક વિશે માહિતી. જો તમારો કોઈ પણ ઉનાળા પાકમાં મગ, અડદ, તલ કે કોઈ પણ ઉનાળો પાક હોય તો પ્રશ્ન કરજો, અને ચોમાસા વિશે જે મગફળી વિશે કોઈ પ્રશ્ન હોય તો પણ કોમેન્ટ કરજો. કોમેન્ટ દ્વારા અથવા અમે વિડીયો દ્વારા સંપૂર્ણ જવાબ આપીશું. તો બસ આજનો આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ તમારા સગા સંબંધીને શેર કરી દેજો, જેથી અવનવી માહિતી તેને પણ મળતી રહે. મળીશું પછી ક્યારેક બીજા જ માહિતીના વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.